હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગ કાર્યક્રમ અંતર્ગત ઐતિહાસિક દાંડીના દરિયા કિનારે સફાઈ અભિયાન તથા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જલાલપોરના ઐતિહાસિક દાંડી ખાતે હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા કાર્યક્રમ અંતર્ગત દાંડી દરિયા કિનારે સફાઈ અભિયાન તથા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે 7થી 8 વાગ્યા દરમિયાન સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ અંતર્ગત દરિયા કિનારાની સાફ સફાઈ કરવામાં આવી હતી. બાદમાં સવારે 8 કલાકે દાંડી દરિયા કિનારાથી પ્રાર્થના મંદિર સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રાને જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલે દાંડી બીચ ઉપરથી લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવી હતી. ડીજેના તાલ અને દેશભક્તિ ગીતોના ગાન સાથે નીકળેલી તિરંગા યાત્રા પ્રાર્થના મંદિર પહોંચી હતી, જ્યાં મહાનુભાવોએ પ્રાર્થના મંદિર સ્થિત મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી ગાંધી વંદના કરી હતી. આ કાર્યક્રમમાં વિનય મંદિર દાંડીના વિદ્યાર્થીઓ તથા શિક્ષકગણ સહિત અનેક ગામના સરપંચો તથા આસપાસના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. Bureau report, NTC News, Navsari.